તો હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી એક મળી ગયા છે એક સરસ મજાના નવા ટોપિકની અંદર. આજનો ટોપિક છે મિત્રો, આજે આપણા પશુપાલન માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવેલા છે. ખાસ કરીને કે જે આજે મિત્રો આપણા દુધાળા પશુ લગતી જે ઘણા ગાય ભેંસ હોય મિત્રો, એને તકલીફ સર્જાતી હોય છે. તો આજનો ટોપિક છે મિત્રો, જે કોઈ પણ ગાય ભેંસને દૂધ ઘટી જાય અને એને કઈ રીતે દૂધ વધારવું, એને લગતા આજનો આપણે સરસ મજાનો આયુર્વેદિક અને દેશી ટોપિક છે. અને કઈ કઈ વસ્તુ તે પશુને ખવડાવી અને કેવી રીતે ખવડાવી મિત્રો, એનો આજે તમને હું ભરપૂર પ્રમાણની અંદર સરસ મજાની નોલેજ લઈને આવેલા છે, જેનાથી આપણા દુધાળા પશુને પણ વ્યવસ્થિત રિઝલ્ટ મળે અને દૂધ જે ઘટવાની શક્યતા ન રહે, એને લગતા આજનો આપણે ટોપિક લઈને આવેલા છે. ખાસ કરીને મિત્રો, ચેનલની અંદર નવા આવી ગયો તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈ નીલું ફાર્મીગ ચેનલની અંદર આપ બધાનું મિત્રો હાર્દિક સ્વાગત છે. એટલા માટે બધાને સાથ અને સહકાર મિત્રો આપતા રહેજો. ભાઈ મિત્રો, ઘણા ટાઈમથી આપણે પશુપાલનની અંદર સંકળાયેલા છે અને તમને સરસ મજાની એક માહિતી પણ મળે છે. તો કેવી માહિતી લાગતી હોય અવશ્ય મારા વિડીયોના માધ્યમથી તમને કેવું માહિતી લાગે અને કેવા કેવા તમે એનો ઉપયોગ કર્યા છે તે અવશ્ય મિત્રો ક્યારેક કોમેન્ટની અંદર કહેજો. અને તમે કયા ટોપિક ઉપર વિડીયો માગો છો, કયા એવા પ્રશ્નને હલ આપણે અવશ્ય તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. તો જલ્દી આપણે મિત્રો કરી દઈશું, આપણે શરૂઆત કરીએ, જેનાથી આપણા પશુપાલનને જે દુધાળા પશુને જે દૂધ ઘટી જાય અને કયા કારણોસર મિત્રો દૂધ જળવાઈ રહે અને કેવી રીતે દૂધ વધ્યું રહે, એને લગતા આજનો તમને સરસ મજાનો ટોપિક લઈને આવેલા છે. એટલે મતલબ કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. હાલો મિત્રો, જલ્દી કરી દઈશું આપણે એક વિડીયોની શરૂઆત. તો મિત્રો તમારે લઈ લેવાની છે આપણે 200થી 250 ગ્રામ જેટલો ગોળ આવે છે. ગોળ મિત્રો છે હંમેશા આપણે સારી ક્વોલિટીનો લેવાનો છે, 500 ગ્રામ ગોળ. બીજી વસ્તુ છે મિત્રો, આપણે અજમા આવે છે, જે અજમા છે મિત્રો એને આપણે શેકી નાખવાના છે, મતલબ કાળા કરી નાખવાના છે. અજમાને શેકીને એનો સરસ મજાનો આપણે એને પાવડર કરી નાખવાનો છે મિત્રો. અજમાને શેકીને તમારે મિત્રો બીજી વસ્તુ અને ત્રીજી વસ્તુ આપણે મિત્રો હળદર છે. હળદર છે એને પણ મિત્રો આપણે જો હળદર હોય એને તમે સરસ મજાનો વ્યવસ્થિત રીતે પાવડર કરેલી હોય તો તમે કાશી હળદરનો પણ ઉપયોગ કરી શકો અથવા તમે પાવડર કરેલી હળદરને પણ તમે શેકી શકો. શેકવાની છે મતલબમાં ગરમ કરી હવે શેકી કાળી જેવી જેવી જેની જેની કાળી થઈ જાય એવું આપણે કાળી હળદર કરી નાખવાની છે. એની ભેગું મિત્રો આપણે તમે સોડા ખાર છે અથવા આપણે સિંધુ મીઠું છે એનો તમે ઉપયોગ કરી શકો, એટલે એને પણ વ્યવસ્થિત રીતે પાવડર કરી નાખવાનું છે. અને ચોથી વસ્તુ છે આપણે મિત્રો સરસોનું તેલ. સરસોનું તેલ આ બધી વસ્તુ મિત્રો તમારે એને આપણે પેસ્ટ બનાવી નાખવાનું છે, સરસ મજાનું ભેગું કરી નાખવાનું છે સારા એવા બળતણની અંદર. સરસ મજાના વાસણની અંદર તમે ભેગું કરીને એનું સરસ મજાનું આપણે પેસ્ટ બની જાય. પછી તમારે એને હવે કેવી રીતે ઉપયોગ કરવો મિત્રો, એને સવાર અને સાંજે 5 દિવસ સુધી આનો ઉપયોગ કરવાનો છે. જે ગાય ભેંસ હોય મિત્રો એને દૂધ ઘટી જાય, જે દૂધ હાવ અચાનક ઘટી ગયું હોય એને ઉપયોગ કરવાનો છે. ગાભણ પશુ માટે મિત્રો આનો ઉપયોગ કરવાનો નથી હોતો. એટલે ખાસ કરીને મિત્રો ગાભણ પશુનો ઉપયોગ નથી કરવાનો. દૂધ જે ગાય ભેંસ હોય 2-2.5 મહિના 3 મહિના થયું હોય એને દૂધ ઘટી જતું હોય, હાવ દૂધ વયું જતું હોય, 5 લીટર દૂધ હોય ને થોડુંક ઓછું થઈ જાય, જેમ કે 2-2.5 3 લીટર જેવું આવી જતું હોય તો આ નુસ્ખો કરવાનો છે. ગોળ, હળદર, અજમા અને આપણે સરસોનું તેલ. આ પાંચ વસ્તુ મિત્રો તમારે વ્યવસ્થિત રીતે ભેગું કરી પેક કરી નાખવાનું. એટલે અવશ્ય તમે મિત્રો આને ટ્રાય કરજો. આજનો વીડિયો તમને કેવો ગમશે અને સરસ મજાની માહિતી મળે એ બદલ તમને મિત્રો આજનો ટોપિક લઈને આવેલા છે. એટલે અવશ્ય મિત્રો ફૂલ વીડિયો જોજો, વિડીયોને સ્કીપ ન કરતા. ગમે તો મિત્રો વિડીયોને શેર કરજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને સરસ મજાની માહિતી મળે. આશા કરો આજનો વીડિયો તમને ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું આપણે સરસ મજાના નવા ટોપિકની અંદર. જય જવાન, જય કિસાન સાથે મળીએ આપણે નવા વીડિયો.